RTIના નામે તોડબાજો સામે મુખ્યમંત્રીનું કડક વલણ સામે આવ્યું છે. RTI એક્ટિવિસ્ટના નામે તોડબાજી નહીં ચલાવી લેવાય. સીએમ ભૂપેન્દ્ર પટેલે તમામ મંત્રીઓને સૂચના આપી છે. તોડબાજી કરતા તત્વો સામે પોલીસ ફરિયાદ કરવા સૂચના આપવામાં આવી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાવલજી. હિરેન, શું છે વધુ વિગતો?
ખાનગી શાળાઓ સામે આરટીઆઈ કરી અને તોડબાજી કરનાર મહેન્દ્ર પટેલ સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ હવે રાજ્ય સરકાર એટલે કે મુખ્યમંત્રીએ તમામ વિભાગો અને મંત્રીઓને પણ આ સૂચના આપી છે કે આ પ્રકારે કોઈ પણ વ્યક્તિ ખોટી રીતે આરટીઆઈ કરી હેરાનગતિ અથવા તો બ્લેકમેલિંગ કરતા હોય તો તેમની સામે કાર્યવાહી કરવી, જરૂર પડે તો લીગલ અભિપ્રાય લઈ કાયદાકીય પગલાના આધારે એમની સામે કાર્યવાહી કરવા માટેની છૂટ આપવામાં આવી છે, જેથી કરી અને બંને પક્ષે સરકાર અથવા તો ખાનગી પાર્ટીને આ પ્રકારે આરટીઆઈના નામે માહિતી મેળવી અને ખોટી રીતે હેરાનગતિ ન થાય.
જી હિરેન, જી હિરેન, સમગ્ર વિગત સાથે જોડાવા બદલ આભાર.